હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 વિષય હિન્દી એકમ 6 સુબહ તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં શરૂઆતમાં જે એમસીક્યુ પ્રશ્નો આપેલા છે તેના જવાબ તમારે આ રીતે ટીક કરવાના રહેશે. ઓકે, જે તમે વિડીયો સ્કીપ કરીને પણ જવાબ ટીક કરી શકો છો. ત્યાર પછી નીચે પ્રશ્ન 2 આપેલો છે, એમાં પહેલા પ્રશ્નનો ઉત્તર આ રીતે લખીશું અને બાકીના 2થી 5 પ્રશ્નોના ઉત્તર આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3ના પહેલાં 3 પ્રશ્નોના ઉત્તર, પહેલો, બીજો અને ત્રીજો, એના જવાબ આપણે આ રીતે લખીશું. ઓકે, ચોથો અને પાંચમો પ્રશ્નના ઉત્તર આપણે આ રીતે લખવાના રહેશે. પ્રશ્ન 4 જે આપેલો છે એના જવાબ ઘટનાક્રમ આપણે ક્રમમાં લખવાનો છે આ રીતે. ત્યાર પછી પ્રશ્ન 5, પ્રશ્નો કે ઉત્તર લીખીએ, એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? આ છે ત્રીજા પ્રશ્નનો ઉત્તર. આ છે ચોથા અને પાંચમા પ્રશ્નનો ઉત્તર આ રીતે લખવાનો રહેશે. છઠ્ઠા અને સાતમા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. આ છે પ્રશ્ન 6, જે પણ શબ્દો છે એના આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પ્રશ્ન 7, मुहावरे का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए, આ રીતે, બરાબર? ત્યાર પછી નીચે પ્રશ્ન 8 આપેલો છે, જે પણ વિરુદ્ધાર્થી શબ્દ આપ્યો છે એના ઉપર સર્કલ કરવાનું છે અને પાછું મૂળ શબ્દ છે એનો વાક્ય પ્રયોગ પણ કરવાનો છે. આપણે આ રીતે કરવાનું છે, બરાબર? ત્યાર પછી रेखांकित शब्दों का वचन परिवर्तन करके वाक्य फिर से लिखिए, પ્રશ્ન 9. ત્યાર પછી પ્રશ્ન 10, આ સંજ્ઞા, સર્વનામ અને વિશેષણમાં વર્ગીકરણ કરવાનું છે અને પાછું એનું વાક્ય પણ બનાવવાનું છે, તે આ રીતે લખીશ, બરાબર? એ આ છે પ્રશ્ન 11, બરાબર? આ સાથે આપણો વિડીયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કે ગુડ બાય.